ગુજરાતી બેંકમાં ગયો યાર, મુંબઈ. ત્યાં જઈને બેંકમાં જઈને કીધું કે ભાઈ પચાસ હજાર રૂપિયા લોન લેવી છે. મોર્ગેજમાં અહીંયા તમારા મકાન, જમીન, દુકાન કાંઈ ખરું અહીંયા? કે ના, મુંબઈમાં કાંઈ મારું નથી. કે મોર્ગેજ વગર કેમ અમારે તમને લોન આપવી? આ મારું આધાર કાર્ડ, આ મારું ડ્રાઇવિંગ લાયસન્સ, આ મારી ગાડીના પેપર, મારા જ નામે ગાડી છે. બહાર જે મર્સિડીઝ પડી છે એ મર્સિડીઝનો હું માલિક છું. આ તમે પેપર જોઈ લો. આ મર્સિડીઝ ઉપર પચાસ હજાર જોવે, અને એ પણ મર્સિડીઝ અત્યારે જ જમા કરાવતી જવાની. હું તમને પચાસ હજાર જમા ન કરાવું ત્યાં સુધી તમારે મર્સિડીઝ દેવાની નથી. હવે હવા દોઢ કરોડ બે કરોડની ગાડી, આમાં તો પચાસ લાખ રૂપિયા મળે અને લેવાતા પચાસ હજાર. એટલે તરત તો જોઈ લીધું, પેપર ઓકે છે, રાઈટ છે, અને એ બધું પેપરો થઈ ગયા, સાઈનું થઈ ગઈ, પચાસ હજાર રૂપિયા આપી દીધા, ગાડી જમા લઈ લીધી, ગેરેજમાં મૂકી દીધી. આ પચાસ હજાર રૂપિયા લઈને નીકળી ગયો. પણ મેનેજર ઘરે ગયો ને તાવ આવ્યો. જે મર્સિડીઝનો માલિક ઘરમાં પચાસ હજાર નહીં હોય એને લોન કેમ લીધી?